બનાસકાંઠા જિલ્લાની પ્રજા એક તરફ બનાસકાંઠા જિલ્લામાંથી દારૂને દેશવટો આપી રહી છે, તો બીજી તરફ બુટલેગરો રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં પાછી પાણી નથી કરતા. જો વાત કરવામાં આવે આજની, તો આજે ધોળા દિવસે બપોરના સમયે એક બુટલેગર પિકઅપ ડાલામાં દારૂ ભરીને જઈ રહ્યો હતો. તે સમયે ધાનેરા તાલુકાના સામરવાડા ગામ પાસે દારૂ ભરેલું પિકઅપ ડાલુ પલટી જતા ગાડીનો ચાલક લોકો ભેગા થતા નાસી છૂટવા સફળ રહ્યો હતો અને જાહેર રસ્તા દારૂથી ઉભરાવા લાગ્યા હતા અને આજુબાજુની પબ્લિક દારૂ લૂંટવામાં વ્યસ્ત બની ગઈ હતી. તો બીજી તરફ લોકો દ્વારા આ ઘટનાની ધાનેરા પોલીસને જાણ કરતા ધાનેરા પોલીસ ઘટના સ્થળે આવે તે પહેલા લોકો દારૂ લઈને જતા રહ્યા હતા અને પોલીસે આવી જોયું તો પોલીસના હાથમાં દારૂની ઘણી ઘાટી બોટલ હાથ લાગી હતી. જેથી લોકો જણાવી રહ્યા છે કે પોલીસ ઘટના સ્થળે આવે તે પહેલા તો 50% જેટલો દારૂ લોકો લઈ ગયા છે અને 25% જેટલો દારૂ નાશ પામ્યો છે. હવે માત્ર પોલીસના હાથમાં 25% જ દારૂ આવે છે. તો અત્યારે તો ધાનેરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, પણ આ ગાડીનો ચાલક કોણ હતો તે તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.